અત્યારે હલકી હલકી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે એક એવી વસ્તુ છે કે જેના માટે કોઈ ના ના પાડે, અને એ છે એક કપ ચાય. એક કપ ચાય છે, તમે કોઈ ખુશીનો પ્રસંગ હોય, ટેન્શન હોય, સેલિબ્રેશન હોય કે કોઈ આપણા ઘરે મહેમાન મળવા આવ્યા હોય ત્યારે આપણે એક કપ ચાયથી એનું સ્વાગત કરીએ છીએ. તો આજે એ જ ચાયને આપણે લાજવાબ બનવા માટે ખૂબ જ ટેસ્ટી એવો એક મસાલો બનાવીશું. તો ચલો રેસીપી શરૂઆત કરીએ. તો એના માટે બધાથી પહેલાં આપણે પેનને થોડી ગરમ કરી લેવાની છે અને એમાં 2 મોટી ચમચી આપણે એલચી નાખીશું. અને હવે મેં અહીંયા સફેદ મરી લીધેલા છે, એ આપણે એક મોટી ચમચી જેટલા સફેદ મરી નાખેલા છે. જો તમારી પાસે સફેદ મરી ન હોય તો તમે કાળા મરીનો પણ ઉપયોગ કરી શકો છો. અને પોણી ચમચી જેટલા મેં અહીંયા લવિંગ લીધેલા છે, એટલે માનો કે 20થી 25 લવિંગ છે અને એના ઉપર ફૂલ હોય ને એવા લવિંગ આપણે લેવાના છે. અને મેં અડધી ચમચી કાળા મરી પણ લીધેલા છે. અને અહીંયા થોડા આપણે તજના ટુકડા લેશું. અને અહીંયા મેં અડધું જાયફળ લીધેલું છે, અડધું કરતાં પણ ઓછું છે. અને 2 મોટી એલચી લીધેલી છે, એ પણ આપણે એની સાથે જ એડ કરી દઈશું. અને હવે એમાં જાવંત્રી નાખીશું. તો જાવંત્રી મેં અહીંયા જુઓ એક આખી જાવંત્રી હોય ને એટલી જ લીધેલી છે, એનાથી વધારે આપણે નથી લેવાની. અને અહીંયા મેં ગંઠોડા લીધેલા છે, જુઓ. અને ગંઠોડા જ્યારે પણ લો ત્યારે જો એ ગાંઠવાળા હોય ને એવા જ ગંઠોડા લેવાના છે, ઊભા લાકડા સ્ટીક જેવા હોય એવા ગંઠોડા નથી લેવાના, એ નકલી હોય છે. અને સાચા ગંઠોડાની પરખ આવી રીતે ગાંઠવાળા હોય ને એ લેવાના છે. અને શિયાળામાં જ્યારે તમે સફેદ મરી, જાવંત્રી અને આ ગંઠોડા નાખશો ને તો એના ઘણા બધા ફાયદાઓ છે, તમે એને ગૂગલ પણ કરી શકો છો. અને આપણા ચાયને વધારે ટેસ્ટ આપવા માટે મેં અહીંયા એક મોટી ચમચી જેટલા વરિયાળી લીધેલી છે. અને આ છે આપણે તુલસીમાં માંજર જે હોય છે ને એ માંજર લીધેલા છે, એ પણ તમારી ઇમ્યુનિટીને બૂસ્ટ કરે છે. તો જો તમે ન પસંદ હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. અને અહીંયા મેં લેમન ગ્રાસ લીધેલા છે, જે ગ્રીન ટી આવે છે એના પત્તા છે. અને આ લેમન ગ્રાસના પત્તા જે છે એ માર્કેટમાં તમને ઇઝીલી મળી જશે, અમારે તો અહીંયા શાક માર્કેટમાં પણ મળી રહી છે. અને જો તમારી પાસે ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને તમે એને ડ્રાય રોસ્ટ કરી શકો છો આવી રીતે, યા તો તમે તડકામાં સૂકવીને પણ એનો પાવડર બનાવી શકો છો. પણ તમે 5 મિનિટ આવી રીતે પેનમાં ગરમ કરશો ને તો એકદમ ડ્રાય થઈ જશે. તો હવે એને આપણે સાઈડમાં રાખી અને આપણે આ જે મસાલા છે એને ડ્રાય રોસ્ટ કરવાના છે. પણ જો તમને તુલસીના માંજર પસંદ ન હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. અને હવે આપણે એને થોડા શેકી લેવાના છે. તો જો તમારે શેકવા ન હોય તો તમે તડકામાં સુકાવીને પણ લઈ શકો છો. પણ આવી રીતે હલકા ગરમ કરી લેવાથી એક તો એને તમે જ્યારે પીસશો ત્યારે એકદમ બારીક પાવડર બનાવી શકશો, અને બીજું કે એ જ્યારે આવી રીતે તમે શેકો ત્યારે એની ઓઇલ જે રિલીઝ થશે ને એનાથી એની સુગંધ અને સ્વાદ ડબલ થઈ જશે. તો તમે શેકીને લેશો તો તમને ખૂબ જ અનુકૂળ રહેશે. અને ફ્રેન્ડ્સ, હજી તમે આગળ વીડિયો જોતા રહેજો, આપણે હજી ડ્રાય પાવડર પણ આમાં એડ કરવાના છે. તો જો અત્યારે તમારી પાસે ડ્રાય જિંજર હોય, એના ટુકડા હોય, તો તમે અત્યારે જ શેકવા ટાઈમે જ એડ કરી શકો છો.
તો હવે આપણે જે લેમન ગ્રાસ શેકીને રાખેલા હતા એ પણ આમાં એડ કરી દઈશું. અને હવે આને આપણે બિલકુલ ઠંડુ થવા દેવાનું છે, ગરમ બિલકુલ પીસવાનું નથી. જો તમે ગરમ ગરમ પીસી નાખશો તો એમાં ભેજ આવશે અને તમારો જે આ ચાનો મસાલો છે એટલો ટકશે નહીં. તો જુઓ, આ બધું એકદમ ડ્રાય થઈ ગયું છે. હાથેથી આવી રીતે કરો ને તો ભૂકો થતો જાય છે. બિલકુલ તમે હાથેથી ટચ કરો તો બિલકુલ ગરમ ના હોવું જોઈએ. હવે આટલું ગરમ થઈ જાય ને એટલે આપણે મિક્સી જારમાં નાખીશું, પણ શરૂઆતમાં આપણે એને એકદમ પાવડર નથી બનાવવાનું, આપણે હલકું એને થોડું દરદરું છે ને એવું પીસવાનું છે, કેમ કે આગળ હજુ આપણે એમાં મસાલા એડ કરવાના છે. તો હવે મિક્સી બંધ કરી અને આપણે અધકચરો આવી રીતે જુઓ આવો અધકચરો પાવડર બનાવી લઈશું. અને હવે અહીંયા મેં 4 મોટી ચમચી સૂંઠનો પાવડર લીધો છે, જે ડ્રાય જિંજર આવે છે એ લીધેલો છે, એ આપણે એમાં એડ કરી દઈશું. અને હવે એમાં આપણે ઝડપથી પીસાઈ જાય અને એનો ટેસ્ટમાં પણ વધારો થાય એના માટે મેં 2 ચમચી અહીંયા સાકર નાખેલી છે. તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. અને બસ આપણે એકદમ એને બારીક પીસી લેવાનું છે. હવે તમે ઈચ્છો તો એને ચાળી શકો છો, પણ અત્યારે એકદમ બારીક પીસેલું છે એટલે હું એને ચાળતી નથી. તો જુઓ, હવે આપણો આ ચાનો મસાલો છે એ બની અને તૈયાર થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, અત્યારે આખા રૂમમાં એની સુગંધ આવે છે, એટલો એ ટેસ્ટી છે અને સુગંધ પણ એટલી સરસ છે કે તમને ચાય પીવાનું મન થઈ જશે. અને આ સુગંધનો સ્વાદ તો જે ચાય પીતા હોય ને એને જ ખબર હોય છે. તો આ આગળ મારે સ્ટોર કરેલો મસાલો છે, મેં એ 1.5 મહિના પહેલાં બનાવેલો છે. અને હવે આપણે જે પણ બરણીમાં તમે સ્ટોર કરો ને એને તમારે વ્યવસ્થિત એકદમ તપાવીને કોરી કરી લેવાની છે. જો બરણીમાં પણ થોડો પણ ભેજ હશે ને તો તમારો મસાલો છે એટલો સ્ટોર નહીં કરી શકો. અને આ મસાલો એરટાઇટ બરણીમાં ભરી અને તમે 2થી 3 મહિના સુધી સ્ટોર પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, જો તમે અહીંયા સુધી પહોંચ્યા છો અને વિડીયો થોડો પણ પસંદ આવ્યો છે તો એને લાઇક કરી વિડીયો તમારા ગ્રુપમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.